હળવદમાં રેતીનું ખનન કરતા ભૂમાફિયા બેફામ જોવા મળ્યા. હળવદમાં રેતીનું ખનન કરતા ભૂમાફિયા બેફામ, કરોડો રૂપિયાની રેતીની થાય છે ચોરી. તંત્રના આંખ આડા કાન જોવા મળી રહ્યા છે. ક્યારેક ડમ્ફર પકડી સંતોષ માની લેવાય છે, બાકી રોજની કેટલી બધી રેતીઓ બરોબર જતી રહે છે. ખાણ ખનીજ વિભાગની મીઠી નજર હેઠળ ધમધમી રહ્યો છે રેતીનો વેપાર. રૂપિયા તો બધે જ પહોંચી જતા હોય છે, ત્યારે ખાણ ખનીજ વિભાગમાં રેતીની ચોરી કરતા ભૂમાફિયા બેફામ જોવા મળ્યા.
નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં ભૂમાફિયાઓ છે તે બેફામ બનીને રેત ચોરી કરતા હોય છે. ત્યારે અત્યારે જે ડમ્ફરિયા છે તે દિવસ અને રાત છે તે દોડતા હોય છે અને આ જે ડમ્ફરિયો છે એનો વીડિયો છે તે સામે આવે છે. તે જોઈ રહ્યો છે કે પાસ પરમિટ વિના છે ડમ્ફર આ બધા ચાલી રહ્યા છે. હળવદમાં આટલી બધી રેત ચોરી થાય છે છતાં પણ તંત્ર છે તે આંખ આડા કાન કરી રહ્યું છે અને મોટા મોટા હપ્તાઓ પણ અધિકારીઓ સુધી પહોંચતા હોય છે. એટલે આટલી મોટી હળવદમાં બ્રાહ્મણી નદીની રેતી છે અને બેફામ રીતે ચોરી થઈ રહી છે અને વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે કે ડમ્ફર છે, રેતી ભરેલું ડમ્ફર છે અને ક્યારેક ક્યારેક બે ત્રણ ડમ્ફરો પકડી લેતા હોય છે પોલીસ અને દેખાડી દેતા હોય છે કે અમે રેતી ચોરીવાળા ભૂમાફિયાને અમે પકડી, પરંતુ આજે આટલી બધી રેત ચોરી થાય છે એમાં અમુક જ રેતી ચોરી વિનાના ડમ્ફર પકડાય, બાકી તો કરોડો રૂપિયાની રેતી ચોરી જે થાય છે એ કેમ નથી પકડાતી? એક સૌથી મોટો સવાલ છે તે હળવદ પોલીસ સમક્ષ ઉઠી રહ્યો છે. અને ખાણ ખનીજ વિભાગને પણ મોટા મોટા હપ્તાઓ જતા હોય અને એ પણ આખા કાન કરતું હોય છે અને આવી રીતે બેફામ રેત ચોરી કરતા ભૂમાફિયાઓ છે તે દાદાગીરી પણ કરતા હોય છે અને આ જે રોડ રસ્તા છે એને પણ તોડી નાખતા હોય છે અને આટલા મોટા ડમ્ફરો છે એના લીધે રોડ રસ્તાને પણ બહુ તકલીફ પડતી હોય છે.